જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું નમકીન બુંદી. એના માટે વેસણ લીધું છે, 250 ગ્રામ વેસણ છે. અડધી ચમચી મીઠું નાખી દેશું, અડધી ચમચી હળદર નાખશું, મિક્સ કરી લેશું ને પાણીથી બેટર બનાવી લેશું. હાથ બગાડ્યા વગર જ બેટર બનાવી લેશું. સેજ ઢીલું કરશું હજી. બેટર રેડી છે. બુંદી પાડી લેશું. તેલ ગરમ મૂકી દીધું હતું આપણે ધીમા ગેસે. તેલ થઈ ગયું છે. ઝારો રાખી અને બેટર રેડી દેશું. ઝારા સિવાય પણ આપણે ખમણીમાં પણ પાડી શકીએ, બતાવીશ. ફેરવી લેશું. કાઢી લેશું, તળાઈ ગઈ છે. આપણે આ ખમણીમાં બુંદી પાડશું. ઝારો ના હોય તો પણ કંઈ જરૂર નથી, ખમણીમાં પણ સરસ બુંદી પડશે. હવે જો એવી સરસ ગોળ દાણાદાર પડે છે. ઝારો ના હોય તો પણ ચાલે, સરસ બુંદી પડશે.
તળાઈ ગઈ છે, કાઢી લેશું. આ રીતે બધી તળી લેશું. આ બુંદી છે એ પ્લેન રાખશું થોડીક અને થોડીક મસાલાવાળી કરશું. એમાં આપણે આ સેવ નાખી દેશું. સેવનો વીડિયો આપણે આગળ મૂકી દીધો છે, હાથ બગાડ્યા વગર સેવ. સેવ નાખીને મિક્સ કરી લેશું. સેવ બુંદી રેડી છે, સર્વ કરી દેશું. હવે મસાલાવાળી રેડી કરશું. મસાલાવાળી બુંદી કરી લેશું. ચટણી નાખશું. કાશ્મીરી તીખું મિક્સ છે. ચપટી ગરમ મસાલો મિક્સ કરી લેશું. લીમડો તળી લીધો છે, એ તીખી બુંદીમાં નાખી દેશું. મિક્સ કરી લેશું. છે, સર્વ કરી દેશું. તૈયાર છે આપણી સેવ બુંદી અને મસાલા બુંદી. એકવાર જરૂરથી ટ્રાય કરજો. બુંદી પાડો ત્યારે જારો પાછળથી ખાસ લુવાનું રાખજો, તો જ ગોળ પડશે, નહીંતર લાંબી લાંબી પડશે. એટલે એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ થાય છે, ઘરે જ બની જાય છે. બહારથી સેવ બુંદી લેવાની જરૂર જ નથી પડતી. જો મારી રેસીપી તમને ગમતી હોય તો લાઇક, શેર કરજો. વિડીયોમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.